144 કરોડના ફ્લાયઓવરનું કાર્ય અડધે અટક્યું, પાઇપલાઇન અવરોધ બનતા ગણેશ ચોકડી પાસે કામ ઠપ. રાજ્ય સરકાર દ્વારા આણંદના વિકાસ માટે અને ગણેશ ચોકડીથી અમૂલ ડેરી તરફ જતા વાહનની અવરજવર પર ટ્રાફિક સમસ્યા ઊભી હોય ગણેશ ચોકડી નજીકના રેલવે ફાટક પર 144 કરોડના ફ્લાયઓવરની મંજૂરી આપવામાં આવી હતી, જે અંતર્ગત ગત વર્ષે સોઇલ ટેસ્ટિંગ હાથ ધરી નિર્માણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પરંતુ નિર્માણ પ્રક્રિયા હાથ ધરાતા બીમ ઊભા કરવામાં આવતા સદર માર્ગ નીચેથી પાઇપલાઇન પસાર થતી હોય તે અવરોધક બનતા છેલ્લા માસથી કામગીરી ધોચમાં પડવા પામી હોવાનું જાણવા મળેલ છે. સૂત્રના જણાવ્યા પ્રમાણે આ મુદ્દે વહીવટી તંત્રને જાણ કરવામાં આવી હોય પાઇપલાઇન અવરોધ દૂર કરવા બાદ કામગીરી હાથ ધરવામાં આવનાર હોય ટ્રાફિક સમસ્યા વકરવા પામશેની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ બોરસદ ચોકડી નજીક પરના ફ્લાયઓવર નિર્માણ સમયે પણ પાઇપલાઇન અવરોધ બનતા બ્રિજનું એક તરફ ધોવાણ થયાની ઘટના બનતા મુદ્દો ચર્ચાની અરણે ચઢવા પામ્યો હતો, જેના કારણે પુનઃ ગણેશ ચોકડી પરના ફ્લાયઓવર પર એ સ્થિતિનું નિર્માણ ન થાય તેવી તકેદારી દાખવવામાં આવી હોય હાલમાં બ્રિજ નિર્માણ કાર્ય ગોચમાં પડ્યાનું જાણવા મળેલ છે. Story report by Nandlal Bhanushali, Anand.